પૂર્વ મહેસૂલ મંત્રી સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કરની 50મી પુણ્યતિથિએ ભુજમાં ભાવભરી શ્રદ્ધાંજલિ, મેમોરિયલ સ્કોલરશિપ્સનું વિતરણ કરાયું. ભુજ કચ્છના સર્વમાન્ય લોકનેતા તથા ગુજરાતના પૂર્વ મહેસૂલ મંત્રી સ્વર્ગસ્થ શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કરની 50મી પુણ્યતિથિના અવસરે ભુજ ખાતે ભાવભરી શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજેન્દ્રબાગ નજીક યોજાયેલા આ કાર્યક્રમમાં કચ્છ જિલ્લાની વિકાસયાત્રામાં સ્વર્ગસ્થ ઠક્કરના અમૂલ્ય યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ ઠક્કરની પ્રતિમા તથા તૈલચિત્રને ફૂલહાર અર્પણ કરીને કરવામાં આવી હતી. મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણવર્મા કચ્છ યુનિવર્સિટીના કુલપતિ આદરણીય ડોક્ટર શ્રી મોહનભાઈ પટેલના વરદ હસ્તે શ્રી પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર મેમોરિયલ સ્કોલરશિપ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનાથી અનેક વિદ્યાર્થીઓને શિક્ષણ માટે પ્રોત્સાહન મળશે. કાર્યક્રમના પ્રમુખ સ્થાને પ્રખર સાહિત્યકાર શ્રી જયંતિભાઈ જોશી શબાબ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન ટ્રસ્ટના પ્રમુખ શ્રી શંકરભાઈ એલ સચદેએ કર્યું હતું, જ્યારે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હિરેન એસ સચદેએ અતિથિ વિશેષનું સન્માન કર્યું હતું. પ્રસંગોચિત ઉદ્બોધનમાં ડોક્ટર મોહનભાઈ પટેલે સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ ઠક્કરના કચ્છ અને ગુજરાત માટેના સેવા કાર્યોને સ્મરીને જણાવ્યું કે તેમનું જીવન નવી પેઢી માટે પ્રેરણારૂપ છે. કાર્યક્રમના અંતે આભાર વિધિ તથા વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
કચ્છના ગણમાન્ય લોકનેતા, એમની આજે 50મી પુણ્યતિથિ અને 49મો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. કોઈ એક શાયરે યોગ્ય જ કહ્યું છે કે मौत उसकी होती है जिसको याद करे ज़माना। यूँ तो दुनिया में हम सब आए हैं मरने के लिए। તો 50 વર્ષ પછી આજે આપ જુઓ છો હાજરી, અને છેલ્લા 49 વર્ષથી આપે હાજરી જોઈ છે, એના પરથી જ એમના નેતૃત્વ અંગે તમને ખ્યાલ આવી જાય. ટૂંકમાં ખ્યાલ આપું તો 1936થી 1948 એ આઝાદી પહેલાંના 12 વર્ષ, ને 1948થી 1996, 76 એ આઝાદી પછીના 24 વર્ષ, એમ 4 દાયકાની એમની રાજકીય કારકિર્દી. એ રાજકીય કારકિર્દીના પ્રારંભમાં એમણે આદર્શ શિક્ષક તરીકે સેવા આપી, વકીલ થયા, કુશળ ધારાશાસ્ત્રી તરીકે નામના મેળવી અને ત્યારબાદ કચ્છના જાહેર જીવનના રાહબર થયા.
સરદાર વલ્લભભાઈ પટેલે કહેલું કે 100 વર્ષ પહેલાંનું ભારત જવું હોય તો 1948માં કચ્છમાં જોવા મળે છે. એ કચ્છમાં એમના કાર્યકાળ દરમિયાન રસ્તાઓ, સ્ટેટ હાઈવે, નેશનલ હાઈવેના નિર્માણ થયા. નાના, મધ્યમ અને મોટા ડેમો દ્વારા સિંચાઈની વ્યવસ્થા થઈ. તે જ રીતે શિક્ષણ, આરોગ્ય અને વીજળીની સુવિધા એ બધી એમના કાર્યકાળ દરમિયાન કચ્છને મળવાની શરૂઆત થઈ. અને એક વાક્યમાં કહું તો કચ્છના કિસાનો, કામદારો, પશુપાલકો, વેપારીઓ, વિદ્યાર્થીઓ બધાના પ્રશ્નો એમણે ઉકેલેલા. આજે પણ કચ્છના કોઈ પણ ગામમાં જાઓ તો જૂની પેઢીના માણસો એમ કહેશે કે પ્રેમજીભાઈ અમારા ગામનું આ કામ કર્યું, આજે પણ યાદ કરે છે. ગુજરાતની વાત કરું તો ગુજરાતના કોઈ પણ જિલ્લામાં તમે જાઓ તો લોકો કહેશે કે મહેસૂલ મંત્રી તરીકે જ્યારે પ્રેમજીભાઈ અમારા જિલ્લામાં આવ્યા ત્યારે આ જિલ્લાનો વર્ષો જૂનો પેચીદો પ્રશ્ન જે કોઈ નહોતા ઉકેલી શક્યા એ એમણે ઉકેલ્યો છે. આ એમની ગુજરાતની સેવા. એમ કચ્છ અને ગુજરાતના લોકો આજે પણ એમને યાદ કરે છે. એમનું વાંચન ખૂબ વિશાળ હતું, કુશળ વક્તા હતા. સંસ્કૃતિ અને કલા એમના સ્વભાવમાંથી, ધાર્મિક એમની વૃત્તિ હતી, ધાર્મિક અભ્યાસ એમનો ઘણો હતો. અને એમ ટૂંકમાં કહું તો કચ્છ જેવા જિલ્લામાં 40 વર્ષમાં એમણે જે કામ કર્યું એ કામ ભાગ્યે જ કોઈ જિલ્લાના કોઈ પણ આગેવાને કર્યું હશે. અને તે જ રીતે આઝાદી પહેલાંના 12 વર્ષ અને આઝાદી પછીની 38 વર્ષ, એમ સળંગ 40 વર્ષની રાજકીય કારકિર્દી ભાગ્યે જ કોઈ રાજકીય નેતાની હશે. અને એને જ કારણે આજે કચ્છના લોકો, ગુજરાતના લોકો એમને આદરપૂર્વક, લાગણીપૂર્વક યાદ કરે છે. Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
ભારતના જનરલ બિપિન રાવતના અકાળે મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળે મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળે મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળે મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.